હેલો ગાઈસ, તમારું સ્વાગત છે અમારા નવા એક વ્લોગમાં. મિત્રો, આપણે પાછા નીકળી ગયા છે શૂટિંગ કરવા અને કાલકામાં આવવાનું છે ને આખું શૂટિંગ કરવાનું છે કે શ્રાવણ મહિનાનો જુગાર એવું કોમેડી વિડીયો બનાવવાનો છે. તો આપણે વ્લોગમાં જોડાયેલા રહેજો. શું કહેવું?
આપણે કોમેડી વિડીયો ચો બનાવો, કોમેડીમાં લખતું કરું. જય માતાજી.
અને ખતરનાક બનાવવાનો છે તો જોડાયેલા રહેજો વ્લોગમાં. આપણે કાલકામાના મંદિરે પહોંચી ગયા હતા. તો લોકેશનમાં હજી તો હવે આવવાનું છે, આગળ મોડું છે, અહીંયા વિડીયો બનાવવાનો છે, જુગાર વાળો બનાવવાનો છે આજ તો. શું કેમ તો એમના હતા આપણે ડાયરિંગ હવે આજ આપણે વિડીયો બનાવવાનો છે. લોકેશન પર આવી ગયા છે, જોઈ લ્યો. હમણાં વિડીયો બનાવવાનો છે શ્રાવણમાં જુગાર, એવો વિડીયોનું ટાઇટલ બનાવવાનું રાખવાનું છે. અહીં વિડીયો બનાવવાનો થાય, અહીં થા બનાવવાનો છે કે હમણાં બનાવવો છે.
જ વિડીયો બનાવવાનું થાય.
હમ
લોકેશન બાકી મજા આવે છે.
હમ
વિડીયો બનાવવાની મજા આવે.
સારું રહેશે તો બનાવો, એ આપણે બનાવી નાખો. ચાલો તો બોલાવી લેવાનો તારે આપણે ચાલુ કરો. અહીંયાથી ચકટ લેવાના આવે, પેલા અહીં તો આવો. જો આપણે પતંગ બતંગ તૈયાર થઈ ગઈ છે, શું કેવું? અને હવે કટ લેવાની ચાલુ કરી નાખ અને આપણે તો અહીં જ બેહવાનું છે પતંગ લઈ ને. અરે આગળ વિડીયો બનાવવા લાયેલા છે. આ આપણે કેમેરા આવો ને, અંદર પૈસા, અંદર પૈસા કેમેરામાં, આ કેમેરામેન વધારે છે આપણે.
એક નંબર.
ને જો
ચાલો, મારું નામ કેમેરા આટખડા મરખડા તરખડા.
કેમેરામેન અડખડા ફરખા આવશું હોય.
અડકડા પડકડા તડકડા.
ચાલ
પાણી જ લઈ ફોન તો કર્યો છે, પણ અરે હરી ભાઈબંધો આયા કેમ નહીં? આજ તો હવે શ્રાવણ મહિનાનો જુગાર રમવાનો છે ખતરનાક. આ તો પૈસા નહીં લઈને આવી ગયો છે. હવે આ કેટલા રહ્યા શીખે? એ ફોન તો કર્યો કે આવું રમે આવા હરા અમે એક આપણે મેળા જૂનો ખર્ચ લેવરાયો છે ને આપણે તો અહીં બેહવાનું છે. આપણે હમણાં આવી ગયા, આ બેઠા તો પતંગ ફીસેરા છે.
સક્કો બનાવવાનો, સક્કો ઉલ્લુ બનાવવાનો,
શું બનાવવાનું
લલ્લુ બનાવવાના, લુખા કઈ નાખવાના, લુખા ટાટ.
છે ને? ને જેવા તમા
રમવા જવું પડશે. મારો પાકો ભાઈબંધ એટલે જવું જ પડશે. હતા તો ઉતાર જવું પડશે.
તો મિત્રો, આપણે ગાનો શૂટ ચાલુ થયો, એટલે શૂટિંગ નો કટ ચાલુ થઈ ગયો છે.
કેમ
જો હમણાં બધા બેઠા છે.
કોમેડી હારી કરે પણ ઉતાવળ નથી બોલતો હમણાં.
થોડોક ઉતાવળું બોલો એટલે અવાજ સારો આવે એમ.
મારા ભાઈબંધ શેઠિયાનો ફોન આવે ને, રમવા જવું પડશે. પાકો ભાઈબંધ એટલે જવું પડશે.
મિત્રો, આપણે તો આણે વિડીયો બનાવવાનો છે. આવા ગોડા આ પતા પડ્યા.
બાકાજી રમવાનું જાય.
જો આ પત્તા હાથમાં લઈ લીધા, બે કટ તો લીધા રાખે ને હવે ત્રીજો કટ લેવાનો છે. હમણાં દેખાડો, આ શૂટિંગ શીખવાડેલા છે.
પણ મોતન શું આપણે લેગવાનું કેટલું લીધું? એટલું લેવાનું છે. આટલા તો લેકો આવી ગયો તો ફાસ્ટ મારવાનું છે, એટલે આમાં જે લેવાનું આવ્યું
મિત્રો, તમારે રમવું તો આવી જાઓ.
આપણે શ્રાવણિયો જુગાર એવું ટાઇટલ મારવાનું છે વિડીયાનું,
આવ્યું છે.
સમજ્યા.
હા
તો વિડીયો જોયા વગર રહેતા નહીં. અને આજે એક ભાગ ને બે ત્રણ ભાગ બનાવવાના છે આપણે.
કિશન
સંપલ સંપલ સંપલ
આવ શું કરે છે?
આજ
સોનાની 2 લાખની ચેન છે
સોનાની 2 લાખની ચેન છે. આપણે આ જો ભાઈ પથ્થર ચડાવેલા છે અને ચિયો હારે ને ચિયો જીતે હમણાં પાછું જોઈ લે આપણે. શું કેવું, ત્રણ એક જ આવશે?
મારે.
હે, તમારે ચાલ લાવવાના ત્રણ એક આ તો સેધુબાન લાવવાના છે, સેધુબાન. શું કેવું?
હે ભીખા,
હવે કમથી ને બે ચમ ઉભા હોય?
એટલે કમજી બે તને ભેજાનો ફોન આવ્યો ને પતે રમવા આવવાનું છે.
ઓય આયો તો ફોન.
કોર ગયા તઈ.
પણ જ્યાંથી ખચી જવાના છે હો.
મારે તો ટેબલ જ લાવું ખાવા.
ઓવે પોર બુશ મારી જાય, હું તો મારી ગયો છે બુશ આપણું.
મારે તો ટેબલ લાવું છે, બીજું કઈ નહીં.
હા હાડો તો મજા છે ને સરપંચ, મજા છે ને?
મજા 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 છે મારે તો.
આજ તો જબરદસ્તી રમવાનું બાપ.
આમ ડેલિકેટ ને તો ચમ યાદ લઈને આયા?
ડેલી કરી તો કે મોદે છે થોડા
એ મજા ને તો આપણે હવે ચાલુ કરા તા રમવાનું.
હું શું કરું?
પૈસા બીજા લઈને આવ લુખા ટાટ
પૈસા આ તો અમે તો ચીટી થાપી થાપી લઈને આવ્યા છે.
અલ્યા અમે સરપંચ નું કોઈ ના આવે એવા પૈસા લઈને આવા છે. અમે
હું શું કરું?
નો
લુખા ટાટ નહીં ઓલી ફેર મારો મેલું મન.
આ અત્યારથી માગવા મળી જાય, શું દાડા વાળ છે
તો તમે તો ને રમી કરો માગે.
હવે
યાર. એ ઉપર બંધ કર, બંધ કર, પાછી બાજુ પીસવાનો. ઓલા ભિખારી તો છે,
આપણે
હવે આપણે હોય હોય મુજબ 50 50 20 20 બોલ 20
માર તો 20 20 રમવાનો પૈસા નહીં માર પાસે. તમે તો ખાટી લીધા
પૈસા નહીં માર પાસે
એવું છે એમ ને? તો આજે આ 20 રૂપિયા મારા આવી ગયા રાડી, તમારા બેન આવી ગયા ને?
એટલે અમાર બેન આયા તો કઈ અમે ક્યાં દેવા તેવા તારા દેવા કોઈ ના હાલો. મારો ભાઈબંધ છે ખાસ.
હા હા જોડા તાર સાઠ હાલજી છે તમે ને તારા પૈસા ઘણા પડ્યા છે આપણે કંટાળી.
આમાં 60 રૂપિયા વધારે પાછા.
હા, આઈ તો હમણાં આજ તો ખબર પડે. ગામ બેસી મારો, પણ આજ તો પતેરે મેં વગર ના મેલો એ રાખજો ગામ નો સરપંચ.
હેડો શેજિયા હેડ
અલ્યા સરપંચ જડો તાર હવે તમે.
ઓ
આયા
આવું બધું એવું કઈ ખબર પડતી નહીં. મો ચલો
તો મને જોવા જે હેડ કરો
એટલે ચમચમ મારો કાટ
હેડ લૂંટી ના તું આવું થઈ જા. હું એકલો હેડો.
હું શું કરું, આપણે બે મળવા પડે.
પણ એમ તો 50 લાખ નો છે, આપણે હાથ કરું ને ચેન્જ
હું શું કરું, પણ હાથ કરવાની શોખ નહીં. આપણે બે મળી ના આપણે છે ને આધાર કાર્ડમાં આવી છે ને કાલી નું ટેબલ કરો અને આપણે અહીં નહીં રાખવા.
વધારે ખાટવા પડશે ને એ નહીં રાખવું બીજા બાદ બાદ થી બરા
આપણે બે ગામડાના દેશી ડોહા બોલાવા કાઢ તો.
એનું બુસ માર આપણે ભેગા થઈને.
મિત્રો તો શેધાદી સરપંચ ને ત્રણ એક આ ખુલ્યા છે.
અરે આ જો આયા તો
અમર લૂંટી ગયા મને ના ના અને આ શું નામ
આ તો અમારા ત્રણ બાદ જાતી પણ ભગાઈ જતી હતી મારે બધું 50 લાખ ના દૂરો બીસો પર હવે મારે બધું.
અલ્યા કાલી હમણાં તો
અલા એની કોઈના વલ પડી તઈ.
તો મિત્રો, આપણે આના શું શીખવા મળ્યું? તો જુગાર રમાય ને શું કેવું?
હજી તો કાલે એ કાલે બે પોલીસ વાળા લાવવાના છે, પણ અત્યારે વતાડશે નહીં એને.
ના જુગાર ભાઈ કાનુડો ભાઈ ભિખારી કરી નાખે, ના રમાયો ભાઈ.
કાલે બ્લોગ માં વતાડશે જીતતા.
હા, કાલે આપણે બીજો ભાગ બનાવવાનો છે.
આમાં આ લુકા કર્યા તો હોય ને તો કાલી વાત.
હા,
કાલે આપણે
રાતા સોળ કરાવું, રાતા સોળ.
અરે પોલીસ વાળા ને પોલીસ વાળા રમવા ને પોલીસ વાળા લુખા કરી નાખે, ખબર છે?
એટલે કોણ છે?
એટલે ચાક હમણાં
એ પોલીસ વાળા.
જેડોથી સરપંચ.
બાર ગામના સરપંચ છે, ખબર છે?
ચાક એટલે હમણાં સાયરન વગાડો ને તરત પાછો આવશે.
સાયરન બાયરન કઈ ના હોય અત્યારે, શું કેવું?
હાલો તારી બાદશાહ ભિખારી કરી નાખે.
ઓહો, આ રહ્યા તો મિત્રો ત્રણ એકા ખુલ્યા આપડે તો.
એટલે આ એવું એવું વગાડશે કરું વગાડ વગાડ હમણાં ચીવા થોડે હાર્યા ખબર પડે હમણાં.
ના ના.